જય મહાદેવ મિત્રો, તો આજે આપણે પહોંચી ગયા છીએ આવી ગરમીમાં ઠંડીનો અનુભવ કરાવે એવો શેરડીનો રસ પીવા. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે સંજયભાઈ આપણી સામે લાઈવ શેરડીનો રસ કાઢીને આપે છે અને સંજયભાઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કાર્ય સાથે સંકળાયેલા છે, એટલે એમને ખૂબ સારો એવો આ કાર્યનો અનુભવ પણ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા રસની ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને કેવું છે. ક્વોલિટી એટલે એક નંબર ક્વોલિટી છે અને ક્વોન્ટિટીનો કોઈ સવાલ નથી, કારણ કે ખાલી માત્ર વીસ રૂપિયામાં તમને જમ્બો સાઇઝનો ગ્લાસ ભરીને દેવામાં દેવામાં આવે છે. તો મિત્રો, સાથે સાથે આપણે એના કસ્ટમરનો પણ રિવ્યૂ લઈશું.
તો મોટાભાઈ, તમે અહીંયા કેટલા સમયથી રસ પીવા આવો છો?
લગભગ હું છેલ્લા લગભગ છ સાત વર્ષથી રસ પીવા આવું છું.
છ સાત વર્ષથી. તો તમને અહીંનો ટેસ્ટ કેવો લાગે રસનો?
ટેસ્ટ સારામાં સારો લાગે છે, પ્લસ ઠંડક મળે છે અહીં પીને, અને કુદરતી ભાવમાં પણ રિઝનેબલ છે અને સારામાં સારી વસ્તુ છે.
હા, તો
તમને પીવામાં કોઈ પણ જાતની તકલીફ નથી પડતી. ઠંડો અને ફ્રેશ રસ કાઢીને એકદમ નેચરલ, ધરતીનું જે અમૃત પીણું કહેવામાં આવે છે એવો નેચરલ રસ મળે છે અહીંયા.
એટલે એકદમ નેચરલ છે એમ. હા,
એટલે ઘણા સમયથી હું પીવું છું અને બધું લગભગ અહીં ભીડ એટલી હોય, ગરદી એટલી હોય છે, એટલે સારામાં સારો રસ અહીં મળે છે.
શકો છો કે નાના નાના ફૂલકાઓ પણ અહીંયા રસ પીવા આવે છે. તો ચાલો આપણે ફૂલકાઓનું નામ જાણીએ અને એનો અભિપ્રાય અભિપ્રાય લઈએ આપણે. તો પહેલાં તમારું નામ જણાવો ને.
મારું નામ વેદાણી યશપાલ વિજયભાઈ છે.
બરાબર. અને તમારું નામ?
વેદાણી જાનવી સંજયભાઈ છે.
બરાબર. અને તમારું?
હેતવીભાઈ સંજયભાઈ.
બરાબર છે. તો તમે તમને રસ કેવો લાગે છે?
સરસ.
કેવો રસ તમને કેવો લાગે છે?
મસ્ત.
મસ્ત લાગે છે. ઓકે. તમારું નામ જણાવો ને મને.
મારું નામ છે વેદાણી સંજયભાઈ રસિકભાઈ.
પ્રતિકભાઈ. તો હવે તમે અહીંયા કેટલા સમયથી ઊભા રહ્યો છો?
અમે અહીંથી ચાલીસ પિસ્તાલીસ વર્ષથી.
એટલે આ તમે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આવીને આ એક જ જગ્યાએ ઊભા રહો છો?
એક જ જગ્યાએ.
એટલે આ તમારું પોતાનું ચાલીસ પિસ્તાલીસ વર્ષથી તમે આ સેટઅપ ઊભું કરેલું છે.
હા,
બરાબર છે. અને અહીંનો સમય શું છે?
અહીંનો સમય છે ને દસ વાગે અમે ખોલવી સભી અને બાર વાગ્યા સુધી રાખી.
હમ એટલે સવારના દસ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી. બરાબર છે. તો અહીંના કસ્ટમરનો તમારો રિસ્પોન્સ કેવો? કસ્ટમર તમને રિસ્પોન્સ કેવો આપે છે?
સરસ રીતે આપે છે.